સુરત શહેરમાં વસ્તી વધારા સાથે વાહનોની સંખ્યામાં પણ વધારો થયો છે. શહેરના ચાર રસ્તાઓ પર સિગ્નલોના મિસમેનેજમેન્ટને કારણે અનેક વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. ચાર રસ્તાઓ પર બે સાઈડમાં વાહનોનો વધુ ધસારો રહેતો હોય છે, જ્યારે ચારેય રસ્તાઓ પર 40થી 50 સેકન્ડ અપાતી હોવાથી જે સાઈડ પર બિલકુલ ટ્રાફિક ન હોય અને અન્ય સાઈડ પર વાહન ચાલકોને વધુ સમય ઊભા રહેવું પડતું હોય છે. ઘણા સિગ્નલો પર ટ્રાફિક જામની સમસ્યાને કારણે ટ્રાફિક હેલ્પલાઇનમાં રોજની સરેરાશ 10થી વધુ ફરિયાદો મળી રહી છે. તેવામાં સુરત શહેરમાં લાગેલા ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. શહેરના પુણા વિસ્તારના સીતાનગર નજીક સિગ્નલના ટાઈમિંગને લઈને લોકોનો વિરોધ જોવા મળ્યો છે. આસપાસની સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા છે. જ્યાં રોંગ સાઈડ જતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા કોંગ્રેસના આગેવાનો સહિતના સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. અનેકવાર રજૂઆત છતાં પણ કોઈ પરિણામ નહીં મળતા તંત્રને તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ લાવવા અપીલ કરવામાં આવી હતી.
હર કોઈ આ તમે જે રસ્તામાં અત્યારે જોઈ રહ્યા છો એ રોંગ સાઈડમાં એને ફરજિયાત જવું પડે એવું છે, કારણ કે અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી, અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અને કોઈ અહીંયા પોઈન્ટ આપેલો નથી. એટલે માણસોને અહીં રોજથી 1000 2000 ગાડીઓ જાય એને ફરજિયાત માટે તમારે સિગ્નલ આપવો પડે, પછી તમે સિગ્નલ શરૂ કરો. ફરવા માટે તમારે 1.5 કિલોમીટર આમ જવું પડે, 1.5 કિલોમીટર આ બાજુ જવું પડે, 3 કિલોમીટર તમારે ફરવા જવું પડે ટોટલ.
ખૂબ મોટા પ્રમાણમાં લોકોનું રેસિડન્સ આવેલું છે. અહીંથી સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન બાજુ જઈએ તો સામેની સાઈડ એક પણ ક્રોસિંગ નથી આપવામાં આવેલું, નથી સર્વિસ રોડ આપવામાં આવેલો. એના કારણે લોકોને ના છૂટકે રોંગ સાઈડમાં જવું પડે છે અને રોંગ સાઈડમાં જવાના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે, ઘણીવાર લોકોનો એકબીજા સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. પરંતુ આ તમામનું નિરાકરણ લાવવા વગર જ આ સિગ્નલ ચાલુ કરી દેવામાં આવ્યા છે. એનું પણ ટાઈમ મેનેજમેન્ટ ન હોવાના કારણે લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે. એટલે આનું જે નિરાકરણ આવે એ માટે આજે આ દુકાનદારો અને લોકોનો વિરોધ થઈ રહ્યો છે. આની અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે અને આપના માધ્યમ થકી અમે ગેહલોત સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે આપ રૂબરૂ સ્થળ ઉપર આવો અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ અને કાયમી સમાધાન થાય એ પ્રમાણેનો રસ્તો લાવો તમે.